હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. બ્રેડ પકોડા બનાવવા માટે મેં 5થી 6 બ્રેડ લીધી છે. હવે આપણે બેસનનું બેટર બનાવી લઈએ. એ માટે મેં એક વાટકી બેસન લીધું છે. મોટા વાસણમાં કાઢી લઈએ. બેસનમાં મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. મિક્સ કરીશું. અડધી ચમચી આપણે મરચું એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું ને અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું અને બધું મિક્સ કરીશું. હવે એમાં પાણી એડ કરી, થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીશું. એનું પતલું બેટર બનાવીશું. બ્રેડ પકોડા બનાવવા માટે પતલું જ બેટર જોઈશે. પછી થોડું થોડું પાણી નાખીને મિક્સ કરીશું. હજુ પાણી એડ કરીશું. આ રીતનું પતલું બેટર રાખવાનું.
હવે આપણે આને સાઈડમાં મૂકીશું થોડી 5 મિનિટ ઢાંકીને. હવે મેં મીડિયમ સાઈઝના 2 બટેકા લીધા છે. હવે આમાં મસાલો કરીશું. મેં લસણ અને આદુ, લસણને લીલા મરચાંની પેસ્ટ આમાં એડ કરીશું. ચાલુ છે. હવે 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો અને થોડું લીંબુ 1 ચમચી જેવું લીંબુ તમારા અને સાકર. સાકર તમે મીઠું ન ખાતા હોય તો ના પણ નાખો તો ચાલે. હવે એમાં લીલા ધાણા એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું ને બધું મિક્સ કરીશું. હવે મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે બ્રેડમાં ભરીશું. આપણે બ્રેડ મૂકીશું અને બ્રેડમાં મસાલો એડ કરીશું અને બરોબર મસાલો ફેલાવીશું. બધે બરોબર મસાલો લગાવી દઈશું. ને હવે એક બ્રેડ બીજી બ્રેડ એના ઉપર મૂકી દઈશું અને થોડું દબાવી દઈશું અને ક્રોસમાં કટ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધી બ્રેડ પણ ભરી લઈશું. હવે મેં બધી બ્રેડ ભરી લીધી છે. હવે આપણે બેસનના બેટરમાં ચૂટકી સોડા એડ કરીને મિક્સ કરીશું. આ રીતે એક જ બાજુ હલાવીને બધું મિક્સ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. મેં તેલની સાઈડમાં ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે પકોડાને બેસનમાં બરોબર બંને બાજુથી બેસન લગાડીને તેલમાં એડ કરીશું. તેલમાં ધીમે રહીને એડ કરીશું.
પછી ચમચીના મદદથી આપણે એની એક સાઈડ ફેરવશું. ચીપિયાથી, ચમચી, તમને જે રીતે ફાવે એ રીતે તમે રાઉન્ડ ફેરવી શકો છો. ને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન જેવો ન થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું. ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશમાં કાઢીશું ને બધા જ આ રીતે આપણે તરી લઈશું. બધા પકોડા મેં તળી લીધા છે ને સર્વ કરીને બતાવું. હવે હું તમને કટ કરીને બતાવું. જોઈ શકો છો. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Okay.